નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાને એક વ્યક્તિ ફોન કરે છે અને ફોન ઉપર વસંત ચાવડાને છરો મારવાની વાતો કરે છે. તેમજ મિત્રો, વસંત ચાવડાને બેફામ મા બહેન સામેની ગંદી ગાળો પણ આપે છે. જે અંગે મિત્રો, વસંત ચાવડાનું આ વ્યક્તિ સાથેની વાતચીતનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ. અને મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, વિડીયો અંગેની એક ચેતવણી છે કે આ વિડીયો રેકોર્ડિંગ જે છે એની અંદર બે ફાર્મ ગાળો બોલવામાં આવી છે, તો ખાસ કરીને હેડફોનનો યુઝ કરવો તેમજ મહિલાઓ અને બાળકો આ વિડીયોથી દૂર રહે. તો મિત્રો, સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
આ ખોળે બેસી જા ને એટલે ફેમસ કરી દઉં તને.
કોણ બોલસ કોણ?
વિજય બોલો, વિજય.
વિજય?
વિજય કાઠી.
ક્યાંથી?
ક્યાંથી હોય તારો બાપ? અમરેલી થી જ હોય ને.
પછી વિજય ફોન બંધ થઈ જાય એનું શું કરશું?
હમ એનો હા લે હાલે, તું પાછો ફોન બનાવે બંધ કરાવી દે અમરેલીમાં.
હમ. બસ માફી માંગવી પડશે.
હાસીન માફી માંગવી પણ હું કાઠી દીકરો બોલું.
હા હા, તો પણ આની પેલા ફોન કાઠીને દીકરાના જ ગણીને આવ્યા હતા.
ભોસડી ના છે ને, ભોસડી ના કાપ એમ નહીં, હું કાપી નાખું ભોસડી ના, માફી ન માંગુ કોઈ દી, ખબર ન હોય તો કહી દઉં તને.
હા,
હા નહીં,
બોલી લે, તને સારું લાગે બોલી લે. પછી પાછા વનરાજભાઈ ને વનરાજભાઈ બીજા લોકોને ફોન ન કરવા પડે એમ ધ્યાન રાખજે.
અને એમ ન કેતો વનરાજભાઈ ક્યાં ક્યાં વનરાજભાઈ વનરાજભાઈ ક્યાં?
હા, એ પછી તો પછી ગોતવા પડે તારે કે હવે વસંતભાઈને વાત કરવા વાળો માણસ કોક ગોતી એમ.
વસંતભાઈ મારા આમ જો, વસંતભાઈ મારે લોડ હો, વસંતભાઈ મારે લોડ ના, તું ક્યાં ક્યાં રખડતો હોય ને કોક દીક ના ટાટિયા ભાંગી જાય ને વસંતભાઈ ને તો ખબર નહીં પડે.
હા હા
નાઈટ ની બહુ આગેવાની લે છે વસંતભાઈ, અમને ખબર છે.
હા, નાચની તો લેવાની જ છે, પણ તું તારી ધ્યાન રાખજે.
ભોસડી ના એટલે ફોન કર્યો હોય ને તને,
હા,
તને ખબર ન હોય તો કહી દઉં હોતે.
ક્યાં છો તું, ક્યાં ઈ કે ને?
અમરેલીમાં શું હું શીતલ રોડ જ આપણે આ રોયલ એનફિલ્ડ નો શોરૂમ જોયો હોય કદાચ તે,
હા હા,
ત્યાં જ બેઠો છું.
શીતલ રોડ રોયલ એનફિલ્ડ નો શોરૂમ છે.
હા
હા,
આ આપણે આ ડાબી સાઈડ મારતા ત્યાં નથી, નો જોયો હોય તો.
હમ, બરાબર છે.
એટલે એટલી બધી નાચની આગેવાની લેવાની રેવા દે.
મારી નાચ છે ને મારે લેવી, તને શું તકલીફ થાય છે?
તો ભોસડીના અમારી નાચની હું કામ માં શોધ, હું તને કઉ છું એમ.
તારી નાચની કોણ હળી કરી? હું કોણે કીધું?
તો ભોસડીના કોક દીક મમરા ભરાય હોતે જાય પછી કેતો નહીં.
તો પણ તો ખીલા મારી દેજે વિજય.
હમ હા તો કઈ વાંધો નહીં, કોક દીક નો ભોસડીના ઉપડી જા તો કેતોય નહીં અડધી રાતે.
હા, વાંધો નહીં તમ તાર.
ક્યાં રાતે રાતે ક્યાં હું હોય તને ન ખબર હોય તો હું તને કહી દઉં, તારું લોકેશન હોય હો.
હે ને?
હો બટા,
હા, તો મારી લેજે ખીલા.
એમ નહીં બટા, આમ જો રાતે ક્યાં હું તો એ મને ખબર હોતે છે. આ તો ઠીક છે, વરસ દીતા સુધરી ગયો છો, જ્યાં ત્યાં જાતો નથી.
હમ.
નકર ક્યાં હું તો એ હોતે અમને ખબર છે. લોકેશન જોતું જ તો આપું હોતે હજી.
વાંધો નહીં, તો પણ હાયલો આવજે નહીં, જ્યાં હું તો ત્યાં લેવા હાયલો આવજે.
અરે લઈ હોતે લઈ, એમાં કઈ વાંધો ન પડે. આ એટલું બધું નાઇટમાં છે ને ફેમસ થઈને કઈ આગળ નહીં કે નાઇટ વધારી દે ને, દરરોજ નાઇટ ભેગી ન
એ મારો પ્રશ્ન છે ને, મારી નાતનો પ્રશ્ન છે, તારો પ્રશ્ન નથી.
આપણ નાઇટ દરરોજ ભેગી ન હોય. કોક કોક છે ને ગાઈન્ડમાં ગાઈન્ડમાં સરો ભરાઈ દે ને તો નાઇટ ભેગી ન હોય, તને કહી દઉં.
એ ભેગી હોય કે ન હોય. હં, બરાબર છે.
હમ હમ નહીં. હમ
હમ ઠેક તો તું રોયલ એનફિલ્ડ ના શોરૂમ જ દે છે.
ના બધા
હા,
તો ન્યાજ બેઠો છું, તું વહી આય તમ તાર લે, ન્યાજ બેઠો છું.
વાંધો નહીં, બેઠો રહેજો.
હા લેન ચાલુ ફોન માં આવી ને લેના તે વડે તો એટલું બધું નાઇટ ની આગેવાની કરતો હોય તો લેને નાઇટ ના લઈને વહી ને.
તો બે, હા પણ થોડીક વાર, થોડીક વાર બે ને, થોડીક વાર બે ને, હા બે છે થોડીક વાર.
અરે ચાલુ ફોન માં બેઠો મારો ભાઈ, હું કાઠીન દીકરો બોલું, કાઠીન દીકરો બોલું. આમ જો ચાલુ ફોન માં વહી આય, ચાલુ ફોન માં પણ ચાલુ ફોન માં વહી લે ને.
હા હા વાંધો નહીં, થોડીક વાર બે, એ બે પણ આવું છું, બે ને આવું છું એમ કઉ છું.
તું કેતા સુધી સાંજે આઠ વાગ્યા સુધી ફોન ચાલુ રાખવાનું કે ને તો આઠ વાગ્યા સુધી ચાલુ હોય હો.
હા હા વાંધો નહીં, વાંધો નહીં, બે આવું છું.
હું કોઈ છે ને હું કોઈ ભંગ્યા ના કે કોઈ તમારા દલિત ના પેટ નો નથી, હું કાઠીન દીકરો બોલું હો હું.
નહીં, વાંધો નહીં, વાંધો નહીં. હા
હા, અને બે બે પેક રાતે લગાડીને પછી વિડીયા નાખતા હોય ને
હમ પડી ગયો.
તો પછી ઈ નો કેતો પાછો વિડીયોમાં વિડીયો જરીક નાખીને પછી કે બે પેક ભાઈ લગાડી દીધા તેમ.
ના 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 ના, તે પેક નથી મેરે, મને ખબર જ છે.
હા પણ તો પછી વૈયાઈ ને પછી અહીં શીતલ રોડે લે ને.
હા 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 પણ તું બે તો ખરી ને.
પણ બેઠો શું ચાલુ ફોનમાં વૈયાઈ લે ને, એટલી તારામાં તાકાત હોય ને તારી એટલી નાઈટ નો તારે આગેવાની હોય તો અહીં વૈયાઈ એકવાર આવીને તો જો ખાલી.
હા વાંધ, હા બે પણ આવું છું, આવું છું હમણાં. હા હા આવું છું, આવું છું, આવું છું, આવું છું.
ભોસડીના ટાંગા વગરનો કેમ જા અમે જોવી.
વાંધો નહીં, આવું જ છું.
અમારી માં ઉપર ભંગ્યો સડ્યો હોય ને આજ તો.
ના તો વાંધો નહીં, હાલ આવું છું હમણાં.
હા તો પણ લેને વૈયાઈ ને હલને મારો ભાઈ, એટલી તો તારી રાહ જોવી છે વસંત.
હા હા આવું થોડીક વાર માલ.
ક્યાં અહીંયા તું રાજુલા રોડે રખડતો હોય ને ક્યાં જાતો હોય એમને નો એટલી નો ખબર હોય. હાલ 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 આવ આવ ફટાફટ. ચાલુ જ ફોન રેવા દે, આજ તો તારે જોવી છે તારી જીગર કેટલી છે ને તું કેટલું ઓલો ઇન્સ્ટામાં ઓલું થાશો અને ફેસબુકમાં એટલું ઓલો થાશો ને, આજ તારી જીગર જોવી છે.
વિજય કાઠી ચાલો રોયલ એનફિલ્ડ ના શોરૂમ બેઠો છે. અહીંયા ઓલા રોયલ બુલેટ નું શોરૂમ છે ને ત્યાં તે કોક કાઠીના પેટમાં આવી
કા કા કાઠીના પેટનો નહીં, કાઠીના લોહીનો હોય. કાઠીના પેટનો નહીં, કાઠીના લોહીનો હોય.
હું સીધો પોલીસ જાઉં છું, પોલીસ ગાડી લઈને જાઉં ને ત્યાં
આપ તો કોણ કોને વાત કરશો? આપ તો
હવા છે.
કાઠીના પેટનો નહીં, કાઠીના લોહીનો હોય.
ના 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 ના, એક વખત પોલીસ સ્ટેશન પોગાડવાનું જરૂરી છે, તો બીજા ફોન કરતા
આપ તો ફોન તો આપ ખાલી. ભોસડીના ચાલીસ ટકા અનામત લઈને રખડો સૌ, આપ તો ખરા ખાલી.
ભલે ભલે ભલે. આમાં અંદર લટકી ગઈ, ત્યાં લટકી ગઈ. તો સીધો પોલીસ સ્ટેશન જ જાઉં.
હા
હા
એ હા હા એ હા
ભાઈ નથી મારે સાયકોલોજી તમારી. હા ભાઈ, મારે નથી કરવું, મારે નથી કરવું.
એ હા.
અરે ઓલો વિજય કાઠી છે, થોડી હવા વધી ગઈ છે, મળી આવી મને આ વિડીયો કાઢી દીધો. તું ગમે
કા હું છું હું છું એટલી બધી બહુ આગેવાની લેતો હોય. હે હે વસંત, એ વસંત એટલી બધી બહુ નાઈટની આગેવાની લેતો હોય. હાલો,
ઓલી ક્યાં ગઈ આપણે? હાલો,
કેમ એલા, કેમ વિજય કાઠી ન્યા કેવા પડ્યું ન્યા?
આવું છું આવું છું. હા તો લે,
કેમ ભોસડીના નથી એટલી બધી ગાંડમાં શાન નથી તારી માએ નથી કઈ એમ ના કોઈ સડી ગયો કાઠીના પેટનો ન્યા?
હા લે આવું છું, આવું આવું હમણાં તને ત્યાં આવીને કહું કોણ કેની માથે ક્યાં કેવી રીતે સડી ગયો છે.
અરે અહીંયા જ બેઠો હોય તારો બાપ ને, પણ ન્યા ક્યાં વિજય કાઠીની માં શોધવા જશો એમ હું તને કઉ છું.
આવું છું,
ટેવ જ નથી, ટેવ જ નથી નાઈટ નો આગેવાન ભણવા નો હોય.
આવું ભણવા ઉભો રે, આવું છું
આમ જો કાઠી દીકરો મોઢે બોલે હો તારો બાપ.
આવું છું.
કેમ મારો ભાઈ ફોન ઉપાડતો?
હો
ફોન ઉપાડતો કેમ મન થઈ ગયો?
ચાલુ ગાડી હતી ને. હા, શીતલ રોડ ઉપર તો રોયલ એનફિલ્ડ નો એક શોરૂમ નથી.
ચાલુ
તું શું ક્યાં?
પણ અહીંયા જ આપણે આ આપણે એન્ટ્રી કરવી કે નહીં સાવરકુંડલા થી અંદર
હા,
જમણી સાઈડમાં મારવી કયો શીતલ રોડ જ કેવાય ને, રોયલ એનફિલ્ડ નો નથી ડાબી સાઈડમાં આવતો જન હનુમાન.
ઠેક લાઠી રોડે છો તું?
હે
તું લાઠી રોડે છો, શીતલ રોડે નથી.
લાઠી રોડ થોડો કેવાય, શીતલ રોડ જ કેવાય ને. અહીંથી શીતલ ના આપણે કારખાને જવાય ને.
હા, શીતલના કારખાને જવાય વાત એ લાઠી રોડ.
હા
એટલે શોરૂમ જ બેઠો છે ને?
હા, શોરૂમ જ બેઠો હોય ને મારો ભાઈ હું.
વાંધો નહીં વાંધો નહીં, બે આવ્યું હાલ. હું શીતલ રોડે હું શીતલ રોડે વરસાદ ચાલુ છે બાપો, તારો મોબાઈલ પલળી જાય.
હાલ ને પણ ચાલુ રાખીને વહી ને ફોન ચાલુ ભલે ને રહો તો કાપી હું કામ કાપી હું કામ નાખશો એમ? એમને ફોન હું કામ કાપી નાખશો? ચાલુ રાખીને વહી ને.
પણ મોબાઈલ પલળી જાય ને, વરસાદ ચાલુ છે. મારે કઈ તારા બાપુજીને જેમ કોરી આવક તો ન હોય.
ક્યાંય અમને તો અમારે ત્યાં ક્યાંય વરસાદ ચાલુ ન થાય, અમે અમરેલીમાં જ બેઠા છે.
હું શીતલ રોડે છું, કેમ હમણાં આવું છું?
એટલે એટલી વારમાં આવી ગયો હોય ગમે ત્યાંથી,
હા પણ હા લે ને આવું છું.
પણ ગમે ત્યાંથી અમરેલીમાં અટાણે એટલી વારમાં તો ગમે ત્યાં પૂગી ગયો હોય માણસ. એટલી ટેવ જ નથી
હે
નાઈટમાં એટલો બધો આગેવાનનો દીકરો થશો એટલી ટેવ જ નથી.
હા પણ એ બધી ટેવડ છે, તું શાંતિ રાખ.
પણ આવીને તો બતાય, અમે કાઠીના દીકરા બોલી ભોસડીના ઉભો ન શીરી નાખવી તો કાંઈ ન કે લોહી ન હોય ને કાઠીનું.
હા પણ હું ચીરાવા જ આવું છું હમણાં ત્યાં, તું જલસા કર ને.
પણ તું આવીને તો જો ખાલી, તું આઈ તો ખરા, પણ ક્યારનો તને ઈ તો હું બોલાવું છું તું એટલું બધું
હા હું હું તું મને ચીરી જ નાખજે, હું ચીરાવા જ આવું છું, જલસા કર.
સીડાવા હતો પણ આઈ તો ખરા હું. એટલા બધા ફોન ન કરવા પડે.
હા આવું આવું.
નથી ફોર વ્હીલ
હા ના ના ભાઈ, મારે તારી જેમ પછી કોરી આવક નહીં ને એટલે નથી.
છે. હા તો કે વાડીએ ભટક્યું નાખી દેવાય.
ના એ ભાઈ એ બધું તને હોય તમારી જેવા કરે એ ધંધા.
તો કે એવું છે. હા, નાઈટ ની આગેવાની કરીને એમાં ફેમસ થઈને ખાવું છે એમ ને.
હા તું રે ને, હું આવું જ છું રે.
આ તો ખરા અહીં વાટે બેઠો એટલે ચાર ચાર ફોન કર્યા. હલો,
ક્યાં છો
ક્યાં છો?
તું? શોરૂમે છો?
ભોસડીના ન્યા તો બેઠો તારી માને, તારી માને બેઠો છું લોડા.
હા, તો મને કેમ નથી દેખાતો?
ભોસડીના રોયલ ની બહાર નથી બેઠા અમે, નથી દેખાતો.
બહાર ક્યાં છો?
હા કાળિયા ભોસડીના, એટલે આવવાની ટેવ જ નથી.
હે,
નથી દેખાતો તારો બાપ નથી સામો બેઠો, નથી દેખાતો.
ક્યાંય નથી તું ખોટા.
ભોસડીના લે તો વિડીયો કોલ કરી લે, ઉપર વિડીયો કોલ કરું તને. સરમાન ઉભો તારી વસંત ચાવડા, તારી બેન ને
પણ તું મને દેખાવો જોઈએ ને તો હું.
નાઈટની આગેવાની ની માને સોજ ને તારી માને તને તો ભોસડીના ગાયનમાં સડો કરીને ઊંચો કરવાનો છું. તું ઉભો તો રે ભોસડીના, તું અહીંયા તો બેઠો તારો બાપ, તું તારે મળવાની ટેવ જ ના.
હા, પણ તું મળે તો કઈક ખબર પડે ને. હું આ તારા રોયલ એનફિલ્ડ વાળા એવું કે છે કે અહીંયા કોઈ એવો ભડવો છે જ નહીં.
પણ ભોસડીના નો ઢેઢાના લોહીનો નો હોય નો આઈને તું તારી માને વાર ભોસડીના ભોસડીના તારી ભોસડીના સુથમારીના તારી બેનના ભોસડીના તું હું આવતો તો તારી માને તેવડ છે, તારી માએ તને ધવરાવ્યો છે, તારી માને સોજે ભોસડીના.
ભાઈ, એ ભાઈ, જો અમે આયા જ છીએ, એ આયા જ છીએ ભાઈ, આયા જ છીએ ભાઈ, આયા જ છીએ, આયા જ છીએ. તારું લોકેશન દે ભાઈ, લોકેશન દે તેવડ હોય તો.
જો બુલેટ નો અવાજ સંભળાણો તારી માને
આ લોકેશન દે ભાઈ, લોકેશન દે ભાઈ.
ભોસડીના જ્યાં તો બેઠો છું, આવવાની તેવડ ન હોય તો નો તારી માને ઘાલે તારી માને તેવડ કરાય ભોસડીના વચન ક્યાં તારી માને નો કરતો ગાયનમાં સરો ઘારીને વડવ્યો સરો ઘાલીને છે ને.
આ ન્યા જ છીએ ભાઈ, આ જ છીએ ભાઈ, ન્યા જ. આ વિડીયો કોલિંગ કર, વિડીયો વિડીયો કોલિંગ કર ન્યા.
એમ તારી માને નથી ઉપાડતો.
ફરિયાદ લખાવું છું તારી પર, લખાઈ જાય પછી વાત કરું નિરાંતે.
તો ભોસડીના લખાઈ લેને લેને કા ભોસડીના નથી તેવડ તો એટલો બધો વિડિયાની મોટકી નો થતો હોય તાર માન ઘાલે.
પણ આ એમ નહીં, તારે બંને ત્યાં આવ્યા જ હતા પણ તું નતો.
તો તારી માન તેવડે નો વિડિયા ના આગેવાન થતો હોય, બે ફજિયાના બે ફજિયાના ઢેઢા પોલીસ સ્ટેશનમાં તો દોડવું પડે જરીક કોકે ધમકી આપી હોય તો.
વીડિયો સાંભળ એ. હા, પણ સાંભળ વિજય,
એ તો ગાયનમાં સરી ઘરસે થઈ ક્યાં જાય?
હા પણ એ જ કહું છું, તારી માએ તને કાઠીના પેટનો લીધો હોય ને,
એમ નહીં ભોસડીના ભોસડીના ગાયનમાં સરી ઘરસે થઈ ક્યાં જાય તાર?
તારો બાપો બહાર ગયો હોય ને અમારી જેવો કોઈક આંબી ગયો હોય, સાંભળ, કાઠીના પેટનો લીધો હોય ને તો તું મારી ઓફિસે વી આવજે કાલ.
તઈ તારો બાપ આડો નહીં આવે ને, તઈ તો આડો નહીં આવે ને તારો બાપ.
હ,
ક્યાં છે તારી ઓફિસ? તાર
મીરા આર્કેડ લાઇબ્રેરી રોડ.
હવે ભોસડીના હવારમાં ઉઠીને દાડીએ જાશો, તને ન ખબર હોય તો હું તને કહી દઉં.
જોઈ આવજે. તારી માએ તને ઓરિજિનલ કાઠીના પેટનો લીધો તો.
ક્યાં ક્યાં તારી માએ તારી માન સોજ.